નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના માંજલપુર ગામમાં આવવા જવાના રસ્તા પર વાયરો બિરાજમાન. રસ્તા પર આવતા જતા રહેદારીઓને વેઠવી પડતી તકલીફ. રસ્તા પર સ્થાનિક રહીશો તથા દુકાનદારો દ્વારા લાકડાનો બબૂમ મૂકી દેવાયો. હવે પ્રશ્ન એ છે કે આ વાયર છે તો છે કોનું? કેટલાક લોકોનું એવું કહેવું છે કે આ વાયર GTPL કંપનીના કનેક્શન વાયર છે, તો કેટલાક લોકોનું કહેવું છે કે કહે છે જીઓ કંપનીનો વાયર છે. સ્થાનિકોએ એમજીવીસીએલમાં ફોન કરી જણાવ્યું તો એમજીવીસીએલના કર્મચારીઓ કહી રહ્યા છે કે અમારો નથી, એટલે બાય બાય ચાયણી પેલા ઘરે ધાણી એવું હાલ થઈ ગયું છે. એમજીવીસીએલના કર્મચારી કહી રહ્યા છે કે આ અમારું કામ નથી, તો હવે જોવાનું છે કે આ કાર્ય છે તો કોનું અને આ કામ કરશે કોણ? તંત્ર પોતાની જવાબદારીથી વંચિત. એમજીવીસીએલનું કહેવું છે કે આ કામ કોર્પોરેશનનું છે. અકસ્માત થાય તો જવાબદાર કોણ? જીઓ કે GTPL કે એમજીવીસીએલ કે કોર્પોરેશન કે પછી સંતાકુકડી રમાશે? કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? સ્થાનિક રહીશો તથા દુકાનદારો દ્વારા હાલ વાયર રોડ પરથી સાઇડ પર કરી દેવામાં આવ્યું. રિપોર્ટ હનીફ મંસૂરી, વડોદરા.
આ કયો વિસ્તાર છે કાકા?
માંજલપુર.
શું છે, શાનો વાયર છે આ?
ઇન્ટરનેટ વાળો GTPL વાળો લાગે છે, ખબર નહીં કોનો લાગે છે. કોકનો કોકનો છે.
એ તમે કોઈ જાણ કરી ખરી?
જીઓ વાળાનો ખબર ના, કોઈ જાણ નહીં કરી.
ક્યાંથી થયું છે આ?
હમણાં કલાક પહેલા.